નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે annual exam બે હજાર પચીસ, ધોરણ નવ, વિષય ઇંગ્લિશ. તો મિત્રો, આજે આપણે ધોરણ નવના ઇંગ્લિશના પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવું છે. તો મિત્રો, આપણે તમામ વિભાગ છે એનું સંપૂર્ણ સોલ્યુશન નીચે પૂર્વણીની અંદર કરવાનું છે. તો આપણે વિડીયોને સ્ટોપ કરી અને દરેક પ્રશ્નોના જવાબ છે આપણે જોવાના રહેશે. તો સરસ રીતે પેપરનું સોલ્યુશન કરેલું છે, દરેક પ્રશ્નનું વિગતવાર સોલ્યુશન કરેલું છે. નીચે પૂર્વણીમાં કેવી રીતના લખાય, કેવી રીતના સોલ્વ થાય એ પણ લખેલું છે. તો મિત્રો, ધ્યાનથી જોઈશું. સેક્શન એ છે મિત્રો, બાર માર્ક્સનો છે. અહીંયા રીડ the paragraph, અહીંયા તમને પેરેગ્રાફ એક આપેલો છે અને એ એના આન્સર તમારે આપવાના છે, પ્રશ્નોના જવાબો. તો મિત્રો, અહીંયા પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ છે, નીચે અંડરલાઇન કરેલી છે. અહીંયા ટોટલ મિત્રો પેરેગ્રાફ તમને બાર માર્ક્સના છે. તો ધીરે ધીરે વિડીયોને સ્ટોપ કરી ધીરે ધીરે જોશો, વિડીયોને પૂરો જોજો, તમને દરેક પ્રશ્નોના જવાબ છે એ વિડીયોમાંથી તમને મળી જશે. એના પછી મિત્રો, Write whether the following statement are true or false. નીચેનું સ્ટેટમેન્ટ ટ્રુ છે કે ફોલ્સ છે એ તમારે દર્શાવવાનું છે. તો મિત્રો, ટ્રુ ફોલ્સ છે એ પણ લખેલું છે. સેક્શન બી છે મિત્રો, એ સેક્શન બીની અંદર અહીંયા એના જવાબ છે એ આપેલા છે મિત્રો. ક્વેશ્ચન નંબર એઇટીન, પછી સેવન્ટીનમાં સ્ટાર, એના જવાબો મિત્રો લખેલા છે. નાઇન્ટીનનો જવાબ પણ લખેલો છે. તો અહીંયા દરેક પ્રશ્નોના જવાબો છે એ જગ્યાએથી આવે છે, અહીંયા એના નંબર પણ મિત્રો લખેલા છે. તો મિત્રો, સંપૂર્ણ ઇંગ્લિશના પેપરનું આપણે સોલ્યુશન કરેલું છે, તો જેથી કરી અને દરેક પ્રશ્નોના તમે સહેલાઈથી જવાબો મેળવી શકો. અહીંયા મિત્રો એના જવાબો તમને પચીસથી ઓગણચાલીસ જવાબ આપેલા છે, સામે જવાબો લખેલા છે. અને વિશેષ તો એ કે એને આપણે ઇંગ્લિશની અંદર પૂર્વણીની અંદર લખતી વખતે કેટલું ખાસ ધ્યાન રાખવામાં આવે છે એ પણ નીચે પૂર્વણીની અંદર પણ એ પ્રશ્નોને વિગતવાર લખેલા છે. તો મિત્રો, આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો અને સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરશો. એક એક પ્રશ્નનો સંપૂર્ણ અહીંયા જોડકા મેચ the following આપેલું છે, એ તમારે જોડવાના છે. ફિલ બ્લેન્ક્સ, અહીંયા ખાલી જગ્યા પણ તમને આપેલી છે, એની અંદર એના જવાબ છે, વિકલ્પમાંથી કયો વિકલ્પ આવશે. અહીંયા પણ તમારે એનો સાચો વિકલ્પ છે એ શોધવાનો છે. તો એના સાચા વિકલ્પ છે મિત્રો આપેલા છે.
હવે મિત્રો સેક્શન ડી આવે છે. અહીંયા ફિલ બ્લેન્ક્સ તમને આપેલી છે. અહીંયા કૌંસમાંથી કયો શબ્દ આવશે એ પણ તમને આપેલા છે, જેનો ઉપયોગ તો હવે મિત્રો આપણે પૂર્વણીની અંદર એ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન. તો અહીંયા મિત્રો પૂર્વણીની અંદર પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. આવી રીતના વચ્ચે જગ્યા છોડીશ અને તમારે પ્રશ્નોના જવાબ છે એ નંબર સાથે લખવાના થશે. નવો વિભાગ છે એ નવા પેજથી શરૂ કરવાનો રહેશે અને પરફેક્ટ રીતે જવાબો સામે નંબર આપવાના છે અને એના જવાબો લખવાના છે. વિભાગ સી, વિભાગ ડી, અને વિભાગ ઈ. અહીંયા વિભાગ ઈ છે એ લખેલો છે. અહીંયા ઈમેલ. Thank you મિત્રો.